VR મોલને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જે હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. VR mall કે જેને થોડા સમય પહેલા પણ એક આવો જ ધમકીભર્યો મેલ મળ્યો હતો બોમ્બથી ઉડાવી દેવાનો, ફરી એકવાર ઈમેલમાં VR મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તહેવારના દિવસોમાં મોલને ઉડાવી દેવાની ધમકી મળી છે. આપને જણાવીએ કે તહેવારોની રજા હોય ત્યારે મોલમાં લોકો વધુ માત્રામાં જોવા મળતા હોય છે. તો SOG PCB પોલીસનો કાફલો હાલ ઘટના સ્થળે પહોંચ્યો છે. સમગ્ર મામલે હવે તપાસ કરવામાં આવશે. બોમ્બ મૂકવામાં આવ્યો છે કે કેમ, ક્યાં મૂકવામાં આવ્યો છે? બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડે પણ મોલમાં સઘન તપાસ કરી છે. ફરી એકવાર જ્યારે VR મોલને આવી રીતના બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો છે ત્યારે હાલ વાતાવરણ ગરમાયેલું છે, ચિંતાભર્યો માહોલ છે. મોલમાં બોમ્બ છે કે કેમ તેને લઈને પણ સવાલ છે, કારણ કે જ્યારે તહેવાર હોય મોલમાં વધુ માત્રામાં સ્થાનિકો આવતા હોય છે. મોલમાં ફરવા માટે, તહેવારની ઉજવણી કરવા માટે પોતાના પરિવાર સાથે, મિત્રો સાથે આવતા હોય છે અને આ ક્ષણે જ્યારે વધુ માત્રામાં લોકો હોય ત્યારે ચિંતા પણ એટલી જ વધી જાય છે. જ્યારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હોય ત્યારે બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળે છે, ડોગ સ્ક્વોડ પણ મોલમાં પહોંચી ગયું છે અને તમામ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. થોડા સમય પહેલા પણ VR મોલને આવી જ રીતે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, ત્યારે પણ આ જ રીતે તપાસ કરવામાં આવી હતી. હવે કોના દ્વારા ધમકી આપવામાં આવી છે એ અંગે પણ તપાસ કરવામાં આવશે, એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. સાથે જ મોલમાં બોમ્બ છે કે કેમ તેને લઈને પણ હવે તપાસ કરવામાં આવી રહી છે. સંવાદદાતા અમિત રાજપૂત આપણી સાથે સુરતથી લાઈવ જોડાયા છે. અમિત, VR મોલમાં હાલ બોમ્બ સ્ક્વોડ ઉપલબ્ધ છે, ડોગ સ્ક્વોડ પણ છે અને તપાસ કરવામાં આવી રહી છે કે બોમ્બ છે કે કેમ, શું અપડેટ મળી રહી છે જણાવશો?
ચોક્કસપણે સુરત પોલીસ અહીં ધામા નાખ્યા હતા ત્યારે ચર્ચામાં આવ્યું હતું કે કેમ ધામા, ત્યારે તપાસ કરતા એ ખબર પડી કે VR મોલમાં બોમ્બ મૂકવાની ધમકી મળી છે મેલ મારફતે. ત્યારે અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે સુરતના VR ખાતે પહોંચી છે ત્યારે સીધા દ્રશ્યો જોશો કે VR મોલમાં સીધા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા છે. પોલીસના SOGની વાત કરીએ, PCBની વાત કરીએ, જિલ્લામાંથી પણ બે ટીમો બનાવવામાં આવેલી છે કે અત્યારે જે બોમ્બ સ્ક્વોડ અહીં પહોંચ્યું છે ત્યારે જે અંડરગ્રાઉન્ડ હોય એ તમામ જગ્યાઓ ઉપર તપાસ કરવામાં ધરી રહી છે. ત્યારે આપણે ખાસ વિશે જણાવી દઉં કે જ્યારે આજે તહેવારની રજાઓ હોય છે ત્યારે મોટી સંખ્યામાં રાહુલ આજે VR mall છે ત્યાં લોકો હરવા ફરવામાં આવતા હોય છે પરિવાર સાથે, પરંતુ અચાનક જ જ્યારે આ રીતનો મેલ મળ્યો છે તેને લઈને તંત્ર દોડતું થયું છે. સુરત પોલીસ અહીં પહોંચી ચૂકી છે, તમામ મોલ ખાલી કરી દેવામાં આવ્યો છે. સ્ટાફ સિવાય જે વોચમેન છે એની સિવાય અંદર કોઈ પણ નથી, સિવાય પોલીસ બંદોબસ્તને. તો અત્યારે થોડાક સમય અગાઉ પણ આ જ રીતની માહિતી મળી હતી, બોમ્બ મૂકવાની ઘટના આ જ મોલમાં મળી હતી, પરંતુ ત્યારબાદ તપાસ કર્યા બાદ સુરત પોલીસ ખાલી હાથે પાછી ફરી હતી. પરંતુ અત્યારે જ્યારે આપ જોઈ શકો છો સુરત પોલીસનો મોટો બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. કયા પ્રકારનો બનાવ છે, જે રીતે રાકેશ બારોટે Gujarat First સાથે વાતચીત કરી. તેમણે જણાવ્યું કે હાલ એ કોઈ પણ પ્રકારની અહીં કોઈ ચીજ વસ્તુ શંકાસ્પદ દેખાઈ નથી આવતી, પરંતુ તે છતાંય બોમ્બ સ્ક્વોડ જે છે, ડોગ સ્ક્વોડ છે તે તમામને બોલાવી લેવામાં આવ્યા છે. જે અલગ અલગ બ્રાન્ચો છે તે તમામ અહીં ઉપસ્થિત છે અને જે રીતની કાર્યવાહી કરવામાં આવશે, જો કોઈક બોમ્બ મૂકવાની આ રીતની અફવા ફેલાવવામાં આવી છે અને જો કોઈક મળી આવે તો તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પરંતુ આ જે લોકો મેલ કરતા હોય છે તે VPNનો યુઝ કરતા હોય છે, જેના કારણે આ જે મેલ કરવાવાળા છે તે ત્યાં સુધી પોલીસ પહોંચી નથી શકતી. અને હાલ તહેવારના દિવસે, રજાના દિવસે જ્યારે આ પ્રકારનો મેલ કરવામાં આવ્યો છે તો ક્યાંક ને ક્યાંક લોકોમાં એક ડર ફેલાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. પરંતુ હાલ જ્યારે પોલીસ અંદર છે, શું કામગીરી કરવામાં આવી છે અને કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે તે તમામ વસ્તુઓ સામે આવશે. પરંતુ હજી જ્યારે પોલીસ અંદર તે તમામ પ્રકારના પુરાવાઓ એકત્ર કરી રહી છે, શું તપાસ કરી રહી છે, તમામ જે ટીમો છે તે અંદર મોકલી દેવામાં આવી છે. જી કશિશ.
આભાર અમિત, સમગ્ર વિગતો બદલ.
સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં ફરી એકવાર બોમ્બ મૂકવાની ઘટના સામે આવી છે. જ્યારે મેસેજ મળ્યો હતો પોલીસને, પોલીસ તંત્ર દોડતું થયું હતું. સુરત શહેરના VR mall ખાતે આ રીતની ઘટના સામે આવી છે, જેમાં સુરત પોલીસને મેસેજ મળ્યો હતો કે આજે અહીં બોમ્બ મૂકવામાં આવ્યો છે. અને આજે જ્યારે તહેવારનો દિવસ છે ને તહેવારના દિવસે જ્યારે આ પ્રકારની ઘટના સામે આવી છે તો ક્યાંક ને ક્યાંક પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે. ડોગ સ્ક્વોડ હોય કે પોલીસના અલગ બ્રાન્ચ હોય તે તમામ લોકો અહીં ઉપસ્થિત છે. આપણે જે અહીં જે IPS હાજર છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, કયા પ્રકારનો મેસેજ મળ્યો હતો અને અત્યારે શું પરિસ્થિતિ છે?
ઈમેલ આવેલો હતો અને એમાં એક્સપ્લોઝિવ મૂકેલાની વિગત જણાવેલી છે. એ આધારે બીડીડીએસ, SOG ક્રાઇમના માણસો આવેલા છે. મોલ સંપૂર્ણ રીતે ખાલી કરાવી અને તમામ જે ફ્લોર અને પાર્કિંગ છે એની ચકાસણીની કામગીરી ચાલુમાં છે.
સર, આજે તહેવારનો દિવસ છે, મોટી સંખ્યામાં લોકો મોલમાં આવતા હોય છે, ભારે ભીડભાડ વિસ્તારને છે. આજના દિવસે જ આ રીતનો મેલ કરવામાં પોલીસ માટે કેટલી ચેતવણીરૂપ કિસ્સો રહ્યો, કારણ કે આટલા મોટી સંખ્યામાં જ્યારે લોકો અંદર હાજર હોય તેમને ખાલી કરાવો?
અત્યારે રજાનો માહોલ હતો એટલે પબ્લિક હતી, પણ લોકલ સિક્યુરિટીની સ્ટાફ અને પબ્લિકને સૂચના કરવામાં આવેલી તો પબ્લિકે પણ આમાં સહકાર આપી અને શાંતિથી મોલ ખાલી કરેલો છે.
સર, અગાઉ પણ આજે એક ઘટના સામે આવી હતી અને બોમ્બ મૂકવાની અફવા ફેલાવવામાં આવી હતી, ત્યારે પણ કંઈ નહોતું મળ્યું. આજની પરિસ્થિતિમાં કઈ રીતે કામગીરી કરી રહી છે પોલીસ અંદર?
અત્યારે બીડીડીએસની જે ટીમ છે, લોકલ સુરત સિટીની અને જિલ્લાની બે ટીમો બોલાવેલી છે, એનાથી ચેકિંગની કામગીરી ચાલુમાં છે. અત્યારે 2-1 કલાક જેવી કામગીરી ચાલુમાં રહેશે.
ચોક્કસપણે આપણી સાથે જે એડિશનલ કમિશનર હતા તે જોડાયા હતા અને તેમને જે રીતે માહિતી આપી કે સમગ્ર પોલીસનો પૂરતો બંદોબસ્ત અંદર ગોઠવી દેવામાં આવ્યો છે, શોધખોળ ચાલુ છે ને સીધા દ્રશ્યો જોશો કે લોકોના અવરજવર માટે હાલ આ મોલ બંધ કરી દેવામાં આવ્યો છે. મેલ દ્વારા સુરત પોલીસને જાણ થઈ હતી કે અહીં બોમ્બ મૂકવામાં આવ્યો છે અને તે ઘટનાને લઈ સમગ્ર સુરત શહેરનું પોલીસ તંત્ર દોડતું થયું હતું અને હાલની પરિસ્થિતિને લઈ સમગ્ર જે સુરત પોલીસ છે તે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ સુરત પોલીસ તપાસ કરી રહી છે કે આ બોમ્બ મૂક્યો છે કે ફક્ત અફવા છે, તે દિશામાં સંપૂર્ણ શોધખોળ કર્યા બાદ જ સુરત પોલીસ જે છે તે કોઈ નિવેદન આપશે, પરંતુ સૌથી પહેલા જે અંદર લોકો હતા તેમને ખાલી કરવાની ફરજ હતી ને તમામ મોલ ખાલી કરાવ્યા બાદ અંદરનો જે સ્ટાફ હતો તેમને પણ બહાર કાઢ્યા બાદ અત્યારે સુરત પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અજય ખુમાન સાથે હું અમિત રાજપૂત, Gujarat First, સુરત.